તો Suratના લિંબાયતમાં ડુપ્લિકેટ તેલના રેકેટનો પર્દાફાશ થયો. શ્રી દેવનારાયણ કિરાણા સ્ટોર અને શ્રી હરિઓમ સુપર સ્ટોરમાં દરોડા પાડવામાં આવ્યા ત્યારે પર્દાફાશ થયો. ડબ્બા પર બ્રાન્ડના સ્ટીકર ચોંટાડી અને ભેળસેળયુક્ત તેલનું વેચાણ કરતા હતા. લિંબાયતની બે દુકાનો પર કંપનીના સ્ટાફે ગ્રાહક બની અને પર્દાફાશ કર્યો છે. કંપનીના સ્ટાફને જાણકારી મળતા પોલીસને સાથે રાખી પર્દાફાશ કર્યો. પોલીસે નકલી તેલના 3 ડબ્બા, સ્ટીકર અને બુટ સહિતના માલનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે બંને સ્ટોરના માલિકોની સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી પણ હાથ ધરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે. રાકેશ, ડુપ્લિકેટ તેલના રેકેટનો પર્દાફાશ થયો, શું વધુ વિગતો?
જી, સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો લિંબાયતના ત્રિકમનગર ખાતે આવેલી બે કરિયાણાની દુકાનના વેપારીઓ દ્વારા લોકોના આરોગ્ય સાથે ચેડા તો કરવામાં આવી રહ્યા હતા, પરંતુ બ્રાન્ડેડ કંપનીના નામે હલકી કક્ષાનું તેલ પધરાવી અને બે ગણા ભાવ વસૂલ કરવામાં આવી રહ્યા હતા, જેની જાણકારી જે તિરુપતિ કંપનીના અધિકારીઓને થઈ હતી. જેથી લિંબાયત પોલીસને સાથે રાખી અને એક ડમી ગ્રાહક ઉભો કરવામાં આવ્યો હતો અને બંને દુકાનો ઉપર જે દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જ્યાં રંગે હાથ વેપારીઓ છે તે બ્રાન્ડેડ કંપનીના નામે જે હલકી કક્ષાનું તેલનું જે વેચાણ કરતા મળી આવ્યા હતા. જેમાં મહત્વની બાબત એ છે કે તેલના ડબ્બા ઉપર બ્રાન્ડેડ કંપનીનું સ્ટીકર અને બૂચ મારવામાં આવતું હતું અને 1200 રૂપિયાની કિંમતનું તેલ તે 1850 રૂપિયામાં વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હતા. ત્યારે હાલ બંને જે હરિઓમ અને દેવનારાયણ કિરાણા સ્ટોર પરથી પોલીસે જે હલકી કક્ષાના તેલના ડબ્બા સહિત મુદ્દામાલ કબજે કરી બંને વેપારીઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. જી.
જી રાકેશ, આભાર આપનો તમામ વિગતો બદલ.